તો ઘરમાં આ જગ્યાએ ચાવી ભૂલથી પણ ન રાખો. આપણા બધાના ઘરમાં અનેક પ્રકારની ચાવીઓ હોય છે, પરંતુ ઘણીવાર એવું જોવા મળે છે કે આપણા ઘરમાં ચાવી રાખવાની યોગ્ય જગ્યા હોવા છતાં આપણે ચાવી ગમે ત્યાં રાખીએ છીએ. પછી જ્યારે તે ચાવીની જરૂર પડે ત્યારે આ ચાવી ગોતવાનું શરૂ કરીએ છીએ. વાસ્તુ અનુસાર તેને યોગ્ય માનવામાં આવતું નથી. ઘરની ચાવી રાખવા માટે યોગ્ય જગ્યા હોવી જરૂરી છે, નહીં તો તમારા નસીબને તાળું લાગતા વાર નથી લાગતી. કેટલીક એવી જગ્યા છે જ્યાં તમારે ચાવી ભૂલથી પણ ન રાખવી જોઈએ. તો ચાલો જાણીએ કે ઘરમાં કઈ જગ્યાએ ચાવીઓ ન રાખવી જોઈએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1 છે, ચાવી ખોવાઈ ન જાય એ વિચારીને આપણે ઘણીવાર ઘરના મંદિરમાં ઘરની ચાવી રાખીએ છીએ, પરંતુ વાસ્તુ અનુસાર ઘરના મંદિરમાં ચાવી ક્યારે ન રાખવી જોઈએ. આમ કરવાથી મન પૂજાથી વિચલિત થવા લાગે છે, સાથે જ સકારાત્મક ઉર્જાનો પ્રભાવ પણ ઓછો થવા લાગે છે. તેથી ક્યારે પણ ઘરના મંદિરમાં ચાવી ન રાખવી જોઈએ. નંબર 2, જ્યારે તમે ઘરમાં ચાવીઓ રાખો છો ત્યારે તમારે તેના ઉપયોગના આધારે ચાવીઓને યોગ્ય દિશામાં રાખવી જોઈએ. ઘણીવાર આપણે બધી ચાવીઓ સાથે રાખીએ છીએ, જો કે દરેક ચાવી માટે એક જ દિશા યોગ્ય નથી. દરરોજ ઉપયોગમાં લેવાતી ચાવીઓ જેમ કે દુકાન અને ઓફિસની ચાવીઓ ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવી ખૂબ જ સારી માનવામાં આવે છે, જ્યારે તિજોરીની ચાવી દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ, જેથી સંપત્તિમાં સમૃદ્ધિ થાય છે. નંબર 3, બ્રહ્માસ્થાન પર ચાવી રાખવાથી નકારાત્મકતા વધે છે. તેનાથી તમારા ઘરમાં નકારાત્મકતા ઉત્પન્ન થાય છે, કારણ કે ચાવીઓ ધાતુની બનેલી હોય છે અને જ્યારે તેને બ્રહ્માસ્થાનમાં રાખવામાં આવે છે તો તેની વિપરીત અસર થવા લાગે છે. આ ઉપરાંત તે ઘરમાં પણ નકારાત્મક અસર કરે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું રસોડું સમગ્ર પરિવારના સ્વાસ્થ્ય અને પ્રગતિ સાથે જોડાયેલું હોય છે. આવી સ્થિતિમાં રસોડામાં પણ ચાવી ન રાખવી જોઈએ. નંબર 4. જો કોઈ ચાવી નકામી હોય કે કામની ન હોય તો તેને તરત જ ઘરની બહાર ફેંકી દો, કારણ કે તેનાથી આર્થિક નુકસાન થઈ શકે છે. કાટ લાગેલા કે તૂટેલા તાળા અને ચાવીઓ ઘરમાં ન રાખવી જોઈએ અને તેને તરત જ ફેંકી દેવી જોઈએ. ક્યારેય પણ કાટ લાગેલા તાળા કે ચાવીનો ઉપયોગ ન કરવો જોઈએ. આ પ્રકારના તાળા કે ચાવી તમારા શનિ ગ્રહને નબળો પાડે છે. નંબર 5. ઘરની ચાવીઓ ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાં ન રાખવી જોઈએ, કારણ કે આપણે ચાવીઓ સાફ નથી કરતા અને જો આપણે આવી ગંદી ચાવીઓ ઉત્તર પૂર્વ ખૂણામાં રાખીએ તો તે દૂષિત થવાની સંભાવના રહે છે. ધાતુની વસ્તુઓ ક્યારે ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખવી જોઈએ. બંધ કિસ્મતને ખોલવા માટે તાળા અને ચાવીનો આ ઉપાય જરૂર કરો. નંબર 1. કિસ્મતનો બંધ દરવાજો ખોલવા માટે શુક્રવારે નવું તાળું ખરીદો. તમે કોઈપણ શુક્રવારે તાળાની દુકાન પર જાઓ અને ત્યાંથી સ્ટીલ કે લોખંડનું તાળું ખરીદો, પરંતુ ખાસ ધ્યાન રાખો કે તાળું બંધ હોવું જોઈએ. તાળું ખરીદતી વખતે દુકાનદારને તાળું ન ખોલવા દો અને તમે જાતે પણ તાળાને ખોલશો નહીં. ફક્ત તાળું ખરીદો અને તેને ઘરે લાવો. પછી તે તાળાને એક ડબ્બામાં રાખો અને શુક્રવારની રાત્રે તમારા સૂવાના રૂમમાં પથારી પાસે રાખો. શનિવારે સવારે જાગીને સ્નાન વગેરે કર્યા પછી તાળાને ખોલ્યા વગર કોઈ મંદિર કે દેવસ્થાન પર રાખી દો. તાળાને રાખીને કંઈ પણ બોલ્યા વિના, પાછળ જોયા વગર ઘરે પાછા આવો. વિશ્વાસ રાખો કે કોઈએ તાળું ખોલતા જ તમારા નસીબનું તાળું પણ ખુલી જશે. નંબર 2 છે, જો તમને રાત્રે ડરામણા અને ખરાબ સપના આવે છે તો વાસ્તુમાં તેનો ઉપાય જણાવવામાં આવ્યો છે, જે મુજબ રાત્રે સૂતા પહેલાં તકિયા નીચે તાળું રાખો. ધ્યાન રાખો કે આ તાળું બંધ હોવું જોઈએ અને તેની ચાવી પણ તેની પાસે ન હોવી જોઈએ. જો તમે આ ઉપાય કરશો તો થોડા જ દિવસોમાં તમને ફરક દેખાવા લાગશે.
નંબર 3, જે છોકરીઓના લગ્નમાં સમસ્યાઓ આવી રહી હોય તો શુક્રવારની રાત્રે જૂનું તાળું ખોલીને એવી જગ્યાએ રાખો જ્યાં તમારે ફરીથી જવાની જરૂર નથી અને ત્યાં પાછું વળીને જોવાનું નથી. એ પણ ધ્યાન રાખો કે તાળું ખુલ્લું ન હોવું જોઈએ. ધ્યાનમાં રાખવાની વાત એ છે કે તમારી પાસે તેની ચાવી હોવી જોઈએ. નંબર 4, સકારાત્મક બદલાવ માટે આ તાળાનો ઉપાય ખૂબ જ સરળ છે અને કોઈપણ તેને કરી શકે છે. આ ઉપાય કરવા માટે એક નવું તાળું, એક દોરો, લાલ બંગડી અને નાના લાકડાની જરૂર પડશે. આ ઉપાય માટે સૌથી પહેલાં તમારે નવા તાળાની વ્યવસ્થા કરવી પડશે. એક નવું તાળું લ્યો અને તેના પર સિંદૂર વડે તમારા અંગૂઠાની છાપ બનાવો. પછી તાળું બંધ કરો અને તેને દોરાથી બાંધો. હવે તાળાને લાલ બંગડી ઉપર 7 વાર ફેરવો. પછી તાળાને લાકડાથી 3 વખત ઘસો અને તાળાને દહીંમાં બોળી દો. બીજા દિવસે સવારે તાળું લ્યો અને તેને ફેંકી દો અથવા તો કોઈ સાધુ કે પંડિતને દાન કરો. જો તમે તેને વ્યવસ્થિત રીતે કરો છો તો તે તમારા નસીબમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આ ટોટકા તમને તમારી બધી સમસ્યાઓ હલ કરવામાં અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે. નંબર 5, શનિવારે અને રવિવારે તમારે ક્યારેય નવું તાળું ન ખરીદવું જોઈએ, કારણ કે આ શનિનો દિવસ છે અને તમારે શનિવારે લોખંડ અને સ્ટીલની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. આમ કરવાથી તમારો શનિગ્રહ નબળો થઈ શકે છે. જો તમે તાળું ખરીદવા માંગો છો તો તેના માટે સૌથી શુભ દિવસ શુક્રવાર છે. શુક્રવારે ઘરમાં તાળું લાવવાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.